નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
જમ્મુ કાશ્મીર વિધાનસભામાં બોલાવવામાં આવેલા વિશેષ સત્રમાં પહલગામના આતંકી હુમલામાં મૃત્યુ પામનાર પ્રવાસીઓને મુખ્યમંત્રી ઓમાર અબ્દુલ્લાએ શ્રદ્ધાંજલિ આપી. રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મ પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના પાંચ મહાનુભાવો પદ્મ પુરસ્કારથી સન્માનિત કરાયા. પટિયાલા હાઉસ કોર્ટે મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ તહવ્વુર રાણાનો રિમાન્ડનો સમયગાળો વધુ બાર દિવસ માટે લંબાવ્યો. ચારધામ યાત્રાની તૈયારીઓ પૂર્ણ, આ શુભ પ્રસંગે જોવા મળી ભક્તોની ભીડ, સલામત અને સફળ યાત્રાધામ માટે આશીર્વાદ પણ માંગ્યા. ભારત અને ફ્રાન્સ વચ્ચે છવ્વીસ રાફેલ મરીન એરક્રાફ્ટની ડીલ પર હસ્તાક્ષર કરાયા. ડીલ અંતર્ગત ભારત ફ્રાન્સ પાસેથી બાવીસ સિંગલ સીટર એરક્રાફ્ટ અને ચાર ડબલ સીટર એરક્રાફ્ટ ખરીદશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાળા વ્યવસ્થાપન સમિતિઓના સભ્યો સાથે વાર્તાલાપ કર્યો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાની ઉત્તમપુરા પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં ભણતી દીકરી શામિયાએ ગીતાજીના શ્લોકનું સુંદર જ્ઞાન કર્યું. રાજ્યમાં ઉનાળો આકરો બન્યો, ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું. ભરૂચના ઝઘડિયા ખાતે ધારોલી ગામથી આવતી ખાનગી કંપનીના કર્મચારીઓને લઈ જતી ગાડી પલટી, ગાડીમાં સવાર ડ્રાઈવરો સહિત છ ઈસમો પૈકી એકનું મોત અને પાંચને ઈજા પહોંચી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.